કાકા ચમ ઓટા મારો?
એટલે ઓટા તો બરોબર મારું છું, પણ હું શું કહેતો હતો, તાર હગું જોવા આવે છે એટલે હમણાં તૈયાર થઈ જાજે.
હા, પણ આ તો કાકા બહુ ખુશીની વાત છે, એમાં ઓટા મારવાની ચો આવી?
ખુશીની વાત કરી.
હમ
વેવાઈએ એમ કીધું, એક શરત મિલી છે મારા બેટાને કે તમે મરસું રોટલો ખાતા હશો તોય ચાલશે, સાપરું હશે તોય ચાલશે. કોઈ આપણે એવું નહીં કે બંગલા વાળાને જ નહીં હગું કરવું. પણ એ હીરા એમ કે એમ કીધું અને પછી હીરા શું કે કે સાપરું હશે તોય ચાલશે અને મરસું ખાતા હશે તોય ચાલશે, અને માણસો હારા હોવા જોઈએ અને તમારા કુટુંબમાં કે તમારા ગામમાં કોઈ દારૂડિયો ના હોવો જોઈએ એમ કીધું છે એને.
પણ કાકા આપણા કુટુંબમાં ચાય કોઈ દારૂ પીવે છે?
આપણા કુટુંબની તો સાચી વાત છે, પણ આપણા ગામની ઓર રાખવી પડશે, કારણ કે હવે ગામમાં બે ત્રણ દારૂડિયા આવ્યા છે ને, દારૂ પી પીને રખડતા હોય છે.
પણ કાકા આડોશ પાડોશ નું ચો કહેવાના આવે, આપણા ઘરનું કહેવાના આવે છે.
આપણા ઘરનું બધા, આપણે તો આપણા ઘરનું જ બધા કે, પણ એને એમ કીધું કે બહારનું થોડું ઓર રાખવી પડશે તમારે. એટલે હું શું કહેતો હતો, તું છે ને મોડે તો હીરા આવી રહ્યા હશે કે એટલે દારૂડિયો તો કેમ તો આવી ગયો જરૂર અને વર રાખીને જાજે.
હા
બોલ વિદેશ, આ તો જોવાય નતું જાવું, પણ બહેરે કે કે કરતા હતા કે એક દનું નજરે કાઢતા હો એટલે મગજની વેમ જાય.
હા જતી રે.
અને એક બીજું, ઘેર તો મરસું રોટલો ખાતો, ઘેર સોયનું સાપરું, પણ દારૂડિયો ના હોવા જોવે,
હા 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 હા, દારૂડી ના આવો જોવે,
દારૂ પીતો હોવો જ ના જોવે.
દારૂ પીતું ના હોવો ની.
શું કીધું? અને મારા પાસે રહ્યો ને દારૂડિયાની ફૂલ આડવેટ છે, એટલે એટલે હું રહ્યો ને દારૂડિયો વળતો જ નહીં, પણ આ દારૂડિયું જોવે જ.
હા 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 હા. અલે ચિયો તો ભૂંડ ઓજે બુડી જશે બટાકા છે લે.
એટલે કોણ છે લે? એ એ એ
કોણ હે આ ભાઈ? કોણ ઊંઝો હે?
ચિયો છે, ચિયો ભૂંડ છે
પચાસ ટકા
પચાસ ટકા છે.
એ મારા
એ વહી
વય આવતી
મને.
છે.
વય આવે છે,
હા વહી આવે.
એ એ એ વય તારા બાને આવતી છે, વય નહીં આવતી લે.
અલે વહી આવે તે ગોડું પચાસ ટકા.
પેટમાં તારા બાને દુખે લે.
ગોડું છે ભાવ.
એ ગોડું તારો બા લે, ડોન છે ડોન.
આ દાખજો કેટલા ખેલ કરે.
હડો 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 બાપડો.
ડોન ડોન
મોહન વેચીને આવું દવાખાને.
હા હડો, તમે હડો તો ગોડો જતો રે.
ડોન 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 ડોન
હડો.
તે આશી જતું રે હે, જતું રે જી લે.
અલે ડોન ડોન. અલે કોણ હતું લે? અલે કોણ હતું લે? આમ મારું બેટું આ હુડિયા છોકરા જેવું કોક બોલ્યું ને એના હારે કોક હતું. મને તો લાગે છે ડાલીમાં કોક કાળું છે. ના, આખી ડાલ જ કાળી છે. હુડિયા ઘરે જ આવે તો મને તો લાગે એનો છોકરો ઓટો રાખડાવે હગી કરવા આવ્યા છે. મારું બેટું હુડિયા ઘરે જવું પડશે. મારો બેટો એનો પાડોશી છું, પાડોશી. પણ મન કીધું ના લે હુડિયા, મન કીધું ના લે. મારો બેટો ઘરે જાવ.
તા વેવાય કેટલા રહ્યા છે? હજી આયા નહીં મારા બેટા.
આ નહીં આયા.
એટલે તું પાઈ ગયો? આવો રમ રમ.
આવો રામ રામ.
હા,
આ
બ્યો બ્યો.
અલ્યા, અમારું શું મંજૂર રૂમ ના કર્યા?
હા,
આપણે તો રૂમ રૂમ ના કર્યા યાર.
કેમ છે? ઠીક ઠીક છો?
હા, ઠીક ઠીક, ભગવાનની મહેરબાની.
એવું છે હવે.
એટલે છોકરા પાણી લાય.
આ બાપલે તમારો હે?
આ તો મારા મોટા છોકરા.
એવું મોટા છોકરાનું છે એમ?
હમ
માપડો બોલા તો માપડો કાલું કાલું મારે આમાં મને તો ખબર જ નથી ને કે કોઈક લાવો તો સવાણા ઠેલી બિલ.
તારે લ્યો
આમાં વળી ખબર જ નહીં કે છોકરું છે એનું છે તમારે.
ચાલે.
હમ હું શું કહું છું, વાવેતર શું કર્યું છે?
હા, વાવેતર તો મગફળી કરી હતી.
હા હા
મગફળી તો કમ્પ્લીટ નહીં હરીજી, પણ મારા બેટા આમાં એડા વાયા હતા કે પલો મારીને એડા બે ત્રણ ઓલે ઉજી છે, ઘણી નહીં ઉજી.
હા
મારી બેટા વહરાત પડે કે પંદર દાડા એડા જ બળી ગયા.
ઓય
બે ઠીલ્યું પહેરી હતી.
લે, અમે તમારી શું વાત કરો?
હા
અમારા માર બેટો આઠ વીઘા એડા બાતલ ગયા ને આઠ વીઘા હજાર બાતલ જી પંદર દાડે મહારાજ પડા. માર બેટો શું કરું?
હા, કરવું તો કરવું શું આવવાનું?
અને મગફળી મારી બેટી, મારે તો આઠ વીઘા મગફળી છે, જબરા ફોફાઈ બેઠા છે, પણ મારો બેટો વાહરા રહેતો નહીં, એનો ઉપાધિ છે મારી બેટી.
પોણી મારું બેટું ચો કાઠવું આવવાનું તો.
તાણે
હમ અને અમારે તો કોઈ બંગલા નહીં, આવા સાપર છે.
એટલે અમે એમ નહીં કહેતા, અમારે તમારે જેવો બંગલો બંગલા છે ને બધું છે, પણ અમારો શું છે, ઘેર તો મરસું રોટલો ખાતો તો ઘેર સાપરું રહ્યું, પણ દારૂડિયો ના હોવો જોવે.
હા હમ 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 એ તો સાચી વાત. અમારે મને અમે દારૂડિયા નહીં ગમતા અમે.
એટલે હુડે દારૂડિયો મારા ના હોવો જોવે.
ના, દારૂડિયો જ કોઈ ને.
મારા થોડી ઘેર તો ક શેર લાઈન શેર ખાતી ઈ કશું હતો નહીં પડે.
હમ નહીં,
તમે જોવું ને સાપરું છો, તમારે ઘેર બંગલો સોનાર્યો, પણ દારૂડિયો ના હોવો જોવે.
દારૂડિયો
દારૂડિયો એટલે ઘેર ટોટલે બેઠો પણ દારૂડિયો હારો ના લાગે.
સાચી વાત, સાચી વાત.
અને ઘેર હાલથી હાલથી કમરે રીતે ઓરણ તો ઠીક ને પછી એટલે પછી ડખા જ રહી.
હમ સાચી વાત.
દારૂડિયા તો ભાઈ મારા બેટા દારૂ ના લતન સડી જાય ને તો દારૂ કો છોડતા નહીં.
હાચી વાત છે. અમાર ગામમાં કોઈ દારૂ નહીં પીતું બંધ હોય કે?
એવું અમારા ગામમાં દારૂ આમ તમને દવા કરવા ના મળે, ઓટો અને દવા કરવા ના મળે તમને.
હમ હા, હાચી વાત, હાચી વાત. કોઈ તકલીફ નહીં પડી આ બામ?
ના રે, કશું તકલીફ તો નથી પડી, પણ એક વાત એટલે હું શું કહું, તકલીફ તો શું પડે.
હમ તકલીફ તો કોઈ ના પડે. અને હમ ના, આ તાકો તમે ચો દારૂ ઠેલી દેખાય?
અને હું હું શું કહેતો, દારૂડિયો નહીં છે ગામમાં. ના ચોય દારૂ ઠેલી દવા મળતી નહીં અમને તો.
અત્યારે તારમાં વેણી નો છે.
અને
હા બેહો.
હા, એટલે હું શું કહેતો હતો, આપડે તાર છોકરો કેટલું ભણેલો તમારે?
હા, આપણે છોકરું આ સાયન્સ કરે,
સાયન્સ કરે, ભણવાનું ચાલુ છે.
ભણવાનું કમ્પ્લીટ ચાલુ.
અમારે છોકરી બીએ કરેલી છે.
ના માથા પારે નહીં જોતું આપણે દિવાળી ચાલશે.
એવું છે એમ?
હા
એવું નહીં, માથા ભરેલી બીએ એટલે કોલેજ કરેલી છે.
હા,
પાછું એ રોધવા બોધવાનું બધું કમ્પ્લીટ રીતે તમારે. અને પાછું એને શેચીનું કામ બધું ફાવે ભાવો.
બધે બધું.
ઓલરેડી પેસું બેસું બધું અમારે ઘેર પેસ્યું છે કે, એટલે તમે તારા તમારે જોવું નહીં પડે.
હમ સાચી વાત, સાચી વાત.
તમે
આપડે તો એવું ગરીબ હોય ને તાર મેળ પડે.
ના તમે તો સમજી લો કે પાકો.
હમ
આ તો મારે જોવાય નતો આબુ.
પણ આ તો તોય નજર જ કાઢવું પડે.
આ વન બાઈ કે કે જોતા હોય એકદમ એટલે નકર કુડે નોમ પડે એટલે.
હમ તારે આપડા ગામમાં દારૂ નો ધંધો એટલો હે ને કે કોઈ ઠેલી લઈને નેહરે ને તોય અહીંયા અહીંયા પોલીસ પકડે.
હા,
અને હાલ તો બધે અડ્ડા બંધ કરાયા પરા.
એવું છે એવું છે.
હા સારું.
સારું હડો તાર. હા, પેલો તો જબ્બર તાપ લાગતો હતો મને તો મારો બેટો.
મને મારે પેલું મોસમ આ ઢોલડી વાળા સારું કર્યું ને.
પણ પાવ બે દાડાથી ગરમી ચી પડે ભાઈ.
હા
હા
અલે તમારા બાલ્યા બાય ડન ડન ડન.
મારું બેટું તમે બોલ્યા, તમે બોલ્યા
ના,
ના મુએ નહીં બોલે.
તમે ને બોલ્યા કે મુઈને બોલ્યા કે આઈને બોલ્યા?
તો હું નહીં બોલ
પેલા હોમાં મહેમાન આયા ને હીરા બોલ્યા છે.
મારા મજા આતા હું.
આ તને ખબર નથી પડતી.
આ પાજી દે પાજી દે, તમને ખબર નહીં સુમય
અલ્યા અલ્યા મહેમાન આયા, મન ચમ ના કીધું.
મન તો કંજ મારી જાશે કંજ.
અલ્યા અલ્યા તારા પાડોશી હું અને મન ના કીધું લે પોપટા તું લે.
લે બંધ થો કે બંધ થો કે બંધ થો કે સુમય, મારે મહેમાન આયા છે, મારા છોકરા ભગવાન એમ કીધું છે કે તમારા ગામમાં કોઈ દારૂડિયા ના જોવે. તો તમે અત્યારે અત્યારમાં પીના કાલ પીધો તો ના ચાલો.
એ એ દારૂ તારો બાપ પીવે, દારૂ દિયો નહીં લે, દારૂ દિયો નહીં દોડ.
હમણે આરા પાડોશી છો છે ને હમણે હું વન લેપ નહીં જોતરા આર્યા.
મારે મહેમાન બાજુ જાવું છે, મહેમાન બાજુ.
એટલે મહેમાન બાજુ ચો સાહો યાર, પાછા જોકી ઘેર જોકી હોય
અલ્યા મારે મહેમાન ને મળવા જાવું છે, મળવા.
એ તો આ તમે દારૂ ઉતરે ને એટલે આવજો, હાલ ઘરે જતા રહો.
એ તું મળવા ના જવા દીધો તો હું છે ને મરી જાય, તું પકડ મરી જાય.
લ્યા મારી બેટી બે
અને તારું નો માન્યું લે, તારું નો માન્યું વરા.
બે કરા મારી બેટી મુસીબત છે. એક કરા મહેમાન પાને લઈ જતો ડખો અને વન મહેમાન પા લઈ જાય તો ડખો. હવે જાવ તો જાવ ચી કરા
અલા એક જણા વિચારી લેજે, જવા દેવા.
લઈ જાજો.
No, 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 no.
બાકી ઊભો થા, ઉકરા આબરૂ કાઢી છે. ચૂપચાપ બેહી રે કે બેહી રે, ચૂપ થા.
અલ્યા મહેમાનને મળવું છે મારે.
એટલે મહેમાન યાર આવ્યો મને પચીસ ટકા જ છે અને મને છે પગમાં ઠકાણા નહીં પાછો.
આવો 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 આવો
આવો આવો આવો આવો ઉપર બે હારો ઉપર ઉપર.
આવો.
ઊભા થો કે ઊભા થો
હા
મહેમાન, અમે ઉપર બેહવા લાયક નહીં યાર.
તો બેહી રહો.
એટલે અચ્છા મોમ કરે હે.
મને છે ને પગ મહેમાન જ નહીં લખવા માર્યો તો
હા
એ યાર યાર એમ બોલે
લખો મારે
ચૂપ થો ને યાર, તમે મગજ નહીં ને અરે ગમે તે બચ બચ કરે. મહેમાન હું શું કહેતો હતો,
હા શું લખો માર્યો છે હોય
એવું જ લાગે.
દારૂડી બારૂડી નહીં લાગતો ને? ના ના બાપડાને લખો માર્યો છે. હા હા બે બે
એ મહેમાન,
પગમ લખવા માર્યો કે મહેમાન વન એટલે આના પગ થવા મળ્યા હતા. પેલા પેલી ગાડી હેડે ને ટાયર,
એ બોબરા તું મત બોલે
હા
આ તાકો આમાં કે શું શું એટલે માનો પાડી.
લે. અલે એ હું તને ડોન ડોન
એવું એમ.
આ તાકો અરે એકદમ ના ચોરી કરવા જતા
ડોન.
હા
અને વન માથા માથા લાકડી છોડી કે અરે ડોન ડોન કરવા જતા હતા.
હા
હું ડોન છું હું ડોન છું એમ કરીને લાકડી મિલી કે તો તારનું મગજમાં ડોન જ પેજ, બીજું કોઈ નહીં કહેતા.
હા
અલા જૂઠું ના બોલે લે. લાકડી મન કોણ છોડેલા દાદા કોણ છોડેલા દાદા અલે
એ તાકો એ તાકો એ તાકો આવી છે ને
આ તું તો કેમ બોલે થોડું
અલે
એ એટલે એના લીધે આના જીભમાં છે ને મને કોટો વાજે તો કે એટલે કોટા કરીને આમ સીરી નો છે જીભ બધી
એવું છે?
અલે આ એ તું જૂઠું ના બોલ.
એટલે. હા મહેમાન હું શું કહેતો હતો, હડો જમવા.
હા જમવા. હા હારું હળો તા
હા હડો.
મારે રમવા મારે માં આબુ છે.
હું શું કહેતો હતો, આમ આવો. ઊભા થો કે ઊભા થો ઊભા થો, ખબર નહીં પડતી ઉકરા હાસી કરીને આપણું કાંટો બેસી રહ્યો.
અલ્યા હું છે અલ્યા? અલ્યા પોપટા, મને જે બોલવાનું તે બોલવા દે કે આ મારો બધો પોપટો મારે જે બોલવા છે એને બોલવા દે તો.
મગજ નહીં ફાવતા, મેં મગજમાં ના લેતા. આ તાકો પગમાં ઠાકણ જ નહીં.
મહેમાન, મેં પાક ઘણા વગર કરાયો હો બા.
એવું
હા વાત હે, થોડી કાળી છે કે ધોળી છે?
એ તમારે શું લેવા જવા, મારા છોકરાને લેવા જવા, તમે યાર બે રહ્યો ને.
અલ્યા પોપટા, તું બંધ થા કે મારે બોલવા છે બોલવા દે કે લે કામ મુજા.
આમ આ
બંધ થો કે બંધ થો.
અરે મોન છે માલતા નહીં.
એ મગજ જતું રહ્યું ને તાઈ તે દાડે
હા
એ એ એ એ
પેલા ગુંડન તે તે દાડે પેલા ગુંડન મન નતા હાલતા કે એટલે મન મન નહીં હાલતા પાછા.
એવું છે.
અલ્યા મગજ તું તારા બને.
આમ ચા પેલા ચાય મનકા આવે ને એનું આમાં ત્રણ મનકા નહીં એટલે આ ઠેકણા હોવે
હા એવું છે. હું બાપડા ભોય બેઠા ઉપર મોસામ તો બેહારો.
નહીં બે હતા કા આ રાતના હુઈ જોઈ આવી ના.
એવું છે.
હોવે
મારે રમવા આવું,
એટલે તમાર કોઈને આ હોવે
તો રોટલા મહેમાન તૈયાર પણ હવે મહેમાન રોટલા
મારે રમવા આવું, મારે મારે રમવા આવું,
ના તો તમે ખાવું પછી આમાં બનાવી પડે.
હવે
મારે રમવા, મારે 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 રમવા આવું.
હારો લઈ રહડો. હારો જમવા લઈ રહડો.
અરે આબુ છે.
જો હું પાણી લેતા આવું,
એટલે વેવાય આ ચો બધા ડાખા કરવાના હતા.
હું પાણી લેતા આવું.
સારું લેતા આવો.
તમે હરખી રીતે ખાજો પાછા.
એટલે મોટું હોય હે, મોટું હોય હે, હોય.
ખબર અમને ખબર ખબર હે.
હા, હો મોટું હોય હે. એટલે
યા શું શું
મારું બેટું ખવડાતું નહીં.
મોટું હોય. અરે હોય કાલે હે.
અરે ખાલો હોય
આ
હા,
બેઠો ને ખાય
શીખું આવ્યું
યાર, ખાયા છો ને નકમા.
મહેમાન. અરે ગો યાર,
એ મહેમાનને નહીં ખાવ, તમે ખો
અલા ખવડાવવા દે કે પોપટા ખો ખો યાર.
તમે ખો તમે.
ખો કે ખો, હું આવું.
તમારે હગું ના કરાય જો, તમે તો કાટા ના.
એટલે
લો થોડુંક ખો, થોડું થોડુંક. હમ
અલ્યા
અલ્યા
અલ્યા વેભાઈ, આ જુઓ શું કર્યું? આ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. બાય તું બારે તું બારે.
આ ખોખા બધા વેરી નાખ્યા.
લ્યા મને મગજ છે ને. બે જાજો, બે જો, બે જો, બે જો, હું આવું.
અલ્યા તારે આ ભાઈ લઈ જજો તમે. જોઈ ગયા પેલા વેવાઈ, જોઈ ગયા પેલા વેવાઈ, જોઈ ગયા વેવાઈ.
ચમ છે મહેમાન, ચમ છે, ચમ છે. હું આતો હું આતો. અલા એ એ એ આખું બગાડ્યું ખાવાનું બાપડા, આખું ખાવાનું બગાડ્યું.
હાય,
શું શું ભાઈ
અલ્યા શું વેવાઈ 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 શું તંબુરો વેવાઈ કે?
શું?
લે તમે ચાર ના કહો. આ જુઓ, આ જુઓ, તમારા જુઓ ખાલી.
લ્યા હા
હવે મારે અલ્યા મારે એક વાત કેવી છે, હોભળો હોય.
હા લ્યા લાવજો પોઠું, લાવજો પોઠું, ખાજો તમે, ખાજો ખાજો, ખબર નહીં પડતી.
એ એ ઉભા રહો વેવાઈ, ઉભા રહો. એ વેવાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું?
મારે એક વાત કેવી છે.
હા
આ તમે એમ કહેતા હતા કે ના તમે પકડો કે ઘરે પકડો કે હા એ વેવાઈ વાત તો હોભળો હોય ખાલી.
કોહડો કો કો
એ એ સો સો પડતા એ સો હવે મારી વાત હોભળો તમે.
ઈ હો ડબે જાતું, અમે દારૂ પી ગયું. હા
તમે એમ કહેતા હતા
હમ એ વો કરે જાતા એ તો અમે એને મગજ છે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા હવે મારે તમારે ઘેર હગું કરવા જેવો કોઈ સંબંધ જ નહીં રહ્યો.
હા ચમ
એટલે તમારા ત્યાં દારૂડિયો નહીં, અને તમે તો એમ કે આખા ગામમાં ચો દારૂડિયો ને તમારા પાડોશીમાં જ દારૂડિયો છે કે શું હગું કરે? અને તમે ત્યાંના અમે લલાય લલા કરો કે વિમલમાં ગોટા થઈ ગયા છે અને વય આવે છે.
અરે યાર, તું પાડોશી છું.
બેસી જો કે બેસી જો.
સાહેબ, હવે આ તો તમારા બાજુ પાડોશી છે. હવે મારા છોડીને દરરોજ કંકર રહે. આ તો હવે અમે પોત જણા તમારા ઘેર આયા હોય અને આવું કરે.
હમ
હવે મારા પોત જણા મારા આદમી હોય, મારા ઘરના માણસો કહેતા કે આ ઘેર જેવું આગું હરી છે, દારૂ એમને હગું હટાવે.
હમ હમ
પીવો તો સો પીતા, પણ આ ખાવાના ઠાકણા રહેતા ને આ જો ચીવરી કરે છે.
વેવાઈ, હવે તમે જો તમારા ઘરે અને હવે હું વાની પરીક્ષા ના આપણે.
હા હા તો મારે એ હુડે હવે મજા નહીં આવે હગાની. સોરી હો યાર, મારા દારૂડિયા નહીં મેળ આવે.
સારું સારું, હવે તમે જો ખાલી ઉવાની હું આવું હવે. હવે એટલે તમને ખબર નહીં પડતી કે કોઈના ઘરે મહેમાન આયેલા હોય દારૂ પીને જવરાય?
આ
ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી કે આપણે ઓના ઘરે જોઈ છે વેવાઈ તો આપણે દારૂ પીને ના જવાય?
અલ્યા ઉરિયા ચમ જતા રહ્યા મહેમાન લે.
લે, તારા લીધે, તારા લીધે ખબર નહીં પડતી દારૂ પીને ના જવાય?
અલ્યા એ મારું શું લેવા લે ડોન છે.
એટલે મારું ના તો આરતી ઉતારું તારે કે
આ મારો બેટો ઉરિયા.
આયુરું દારૂ પીને મારા છોકરાને હગું થતું એટલે હગું ના ખટાણું. હગું એ જો તેલ લેવા.